તાલુકા પંચાયતના પ્રમુખે રાજીનામું આપ્યું છે. પ્રમુખ રમાબેન ઝાલાવાડિયાના રાજીનામામાંથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. નગરપાલિકાની ચૂંટણી સમયે રાજીનામું ધરી દીધું, સ્વેચ્છાએ રાજીનામું આપી દીધું હોવાનો પણ દાવો કરાઈ રહ્યો છે. ભાજપમાંથી ચૂંટાયા હતા રમાબેન ઝાલાવાડિયા. તાલુકા પંચાયતના સભ્યોમાં આંતરિક મતભેદો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. તો રમાબેન ઝાલાવાડિયાનું આ રાજીનામું અનેક તર્ક વિતર્ક સર્જી રહ્યું છે. નગરપાલિકાની ચૂંટણી સમયે આ રાજીનામું ધરી દીધું હતું. ભાજપમાંથી ચૂંટાયા હતા રમાબેન ઝાલાવાડિયા. તાલુકા પંચાયતના સભ્યોમાં આંતરિક મતભેદો હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. અશોક, રમાબેનનું જે રાજીનામું છે અનેક તર્ક વિતર્ક સર્જી રહ્યું છે, તેમનું કોઈ નિવેદન આ રાજીનામાને લઈને?
જી, ચોક્કસથી દીક્ષિતા, જણાવી દઉં તો માણાવદર તાલુકા પંચાયતના પ્રમુખે રાજીનામું આપ્યું છે. પ્રમુખ રમાબેન ઝાલાવાડિયાએ રાજીનામું આપ્યું છે. નગરપાલિકાની ચૂંટણી સમયે જ રાજીનામું દેતા ભૂકંપ સર્જાયો છે. સ્વેચ્છાએ રાજીનામું આપી દેવાનું હોવાની કબૂલાત કરી છે રમાબેન ઝાલાવાડિયા. જી.
બિલકુલ, આભાર અશોક સમગ્ર વિગત બદલ. તો ભાજપમાંથી ચૂંટાયા હતા, અચાનક જ તેમણે રાજીનામું ધરી દીધું છે.